મિત્રો, એવો તો શું ચમત્કાર થાય છે કે Chotila ડુંગર ઉપર જે છેલ્લી આરતી થયા પછી ના કોઈ પણ રાત નથી રોકાઈ શકતું, પૂંજારી પણ નથી રોકાઈ શકતા, એ પણ વહી આવે છે, બરોબર છે. તો એવું તો શું ના ચમત્કાર થાય છે, બરોબર છે. તો આજ આપણે છેલ્લી આરતી પછી શું થાય છે એ જોઈએ, બરોબર, સંપૂર્ણ ઘટના જોઈશું. તો બ્લોક પૂરો પૂરો જોઈએ તો તમને અંધી માહિતી ખબર પડશે, કારણ કે અધૂરી માહિતીમાં તમને ખબર નહીં પડે, બરોબર છે. તો આપણે છેલ્લી આરતી પછી શું થાય છે એ પણ જોઈશું. પહેલાં તો મિત્રો આપણે છે ને માતાજીના દર્શન કરીએ જે ડુંગર ઉપર વિરાજમાન છે, બરોબર છે. તો હવે અહીંયા Chotila આવો, તમને અંદર ખબર હશે જે ભાવિ ભક્તો આવે છે તો અહીંયા પગથિયા ચડીને માથે જવું પડે દર્શન કરવા, બરોબર છે માતાજી. હવે અહીંયા પગથિયા ચડીને જવું પડે છે. અને હવે પગથિયાની વાત કરવી તો અંદાજથી હું તમને કહી દઉં છું કે સાડી છસોથી સાડી છસો પગથિયા છે અહીંયા, બરોબર છે. અને મને પાકી ખબર છે છસોની ઉપર છે અને સાડી છસોની બહાર નથી, બરોબર છે. એટલે એની વચમાં કાંઈક પગથિયા છે, એક્ઝેક્ટ તો મને યાદ નથી કે કેટલા પગથિયા છે. તો પહેલાં તો આપણે માતાજીના દર્શન કરવી અને પછી આગળ વાત કરવી. અને પછી એવું તો શું થાય છે આરતી પછી કે પૂંજારી પણ અહીંયા નથી રહેતા અને કોઈ પણ માણસ અહીં નથી રહેતું અને વહી જાય છે, તો આરતી થયા પછી શું થાય? તો પહેલાં તો મિત્રો આપણે બધા છે ને માતાજીના દર્શન કરવી. અને અહીંયા જો તમે Chotila આવો, જે આવ્યા છે એને જ ખબર હશે ત્યાં આ મંદિરે અહીંયા અલગ પ્રકારનો અનુભવ છે, બરોબર છે. જે આવે છે એમને તો ખબર હશે, અને જે તમે ન આવ્યા હોય તો અહીંયા જલ્દી આવો આવ્યો, મારું એવું કહેવાનું. ત્યાર પછી આ કાળ ભૈરવ દાદાના મંદિર છે અહીંયા, તો કાળ ભૈરવ દાદાનું દર્શન કરી લેવી, તમને અંદરને ખબર રહેશે, બરોબર છે. હવે માતાજીનું છે ને વાહન છે એ તો તમને અંદરને ખબર રહેશે, મારે તમને કેવું પડે એમને, બરોબર છે. તો હવે અહીંયા છે ને જે કંકુ છે ને ત્યાંથી સાંડલો કરવામાં આવે, બરોબર છે. તો અહીંયા છે ને, અને ત્યાર પછી એ બાજુમાં તીરસો છે, તમે જેમ કે જોવો અહીંયા આવડું આ બાજુ છે ને બાજુમાં તીરસો છે ને ત્યાર પછીના બાજુમાં ધ્વજ છે ના એ અખંડ ચાલુ જ રહે છે, અહીંયા ધવાડા નીકળે ના, બરોબર છે. તો ત્યાર પછી તમે ઇન્સ્ટામાં યુટ્યુબમાં તમે જોયું તો હશે, બરોબર છે. તો આપણે અહીંયા છે ને યુટ્યુબ ઉપર રીલ બનાવે, ઇન્સ્ટામાં વિડીયો બનાવે અને અહીંયા ફોટા પણ માણા પાડાવે છે દૂર દૂરથી, બરોબર છે. અહીંયા માં લખેલું છે અને ધજા એક મસ્ત લહેરાય છે અહીંયા, અહીંયા ઉપર છે, બરોબર છે. તો અહીંયા નજારો કાંઈક અલગ છે, બરોબર છે. આ માતાજીની જે ધજા છે Chotila ડુંગર ઉપર આવડી એવડી ધજા છે, બરોબર છે. અને ત્યાર પછી હવે આપણે તમને ઇતિહાસની તો તમને અંદર ખબર તો હશે, બરોબર છે. જે સન મૂન અને રાક્ષસ હતા, બરોબર છે, વર્ષો પહેલાંના, તો તેમને માર્યા પછી છે ને માતાજી અહીંયા વિરાજમાન છે, અહીંયા સાક્ષાત વિરાજમાન છે. ત્યાર પછી એવો અહીંયા ચમત્કાર છે ને કે અહીંયા રાતે છે ને કોઈ પણ રોકાતું નથી. આરતી થયા પછી છે ને પૂજારી પણ વયા જાય છે, બરોબર છે. હવે અહીંયા છે ને નવરાત્રિના નવ નવ નોરતા હોય ને ત્યાં તારે અહીંયા છે ને ચારથી પાંચ જણા રહી શકે, બરોબર છે. એમને જેને દોરો બાંધેલો હોય એ એ જ રહી શકે છે. અને એવું નથી મિત્રો અહીંયા કોઈ પણ નથી રહી શકતું. જે કૂતરા હોય, બરોબર છે, કૂતરા મીંદડા જે પણ જે જાનવરો હોય ને એ પણ અહીંયા અહીંયા નથી રહેતા, અહીંયા વહી જાય છે. અને એવું જાણવા મળ્યું છે કે અહીંયા સાક્ષાત માતાજી વિરાજમાન થાય, બરોબર છે. અને રાતે અહીંયા આવે છે, બરોબર. એટલા માટે હવે અહીં કોઈ નથી રહેતું. અને ત્યાર પછી મિત્રો આરતી થયા પછી છેલ્લી આરતી, જેમ કે તમે જુઓ આ છેલ્લી આરતી થયા પછી હવે છે ને બધા માણસ છે ને તમે આ જેટલા આરતીમાં છે અને બધા જેટલા દર્શન કરવા આવ્યા છે ને બધા હમણાં છે ને હંધાઈ હેઠા ઉતરી જાય, બરોબર છે. અને આનથી અહીં હમણાં કહેવામાં આવશે કે આનથી તમે હવે બધા વૈયા હતા, બરોબર છે. અને પૂંજારી પણ વહી જાય છે. અને આપણે જોઈશું કે છેલ્લે છેલ્લે શું થાય છે, બરોબર છે. તો અહીંયા આરતી થયા પછી એવું તો શું ચમત્કાર થાય છે તે, બરોબર છે. તો હવે આપણે જોવી કે આરતી પૂરા થઈ, બરોબર છે. તો હમણાં આરતીનો તમને હું વિડીયો પૂરો પૂરો બ્લોગ જોઈજો તો જ તમને અંધી ખબર પડશે. અને આરતીનો હું તમને વિડીયો બતાવું, બરોબર છે. અને અહીંયા છે ને ભક્તો છે ને માનતા મનોકામના હર પૂરી થાય છે. અહીંયા તમે એકદમ દિલથી માનતા રાખો, બરોબર છે, માતાજીને Chotila, બરોબર છે. તો છે ને એ માતાજી એકસો એક ટકા તમારી મનોકામના પૂરી કરે છે, બરોબર છે. જે અહીંયા ભક્તો આવે છે એમને ખબર છે કે અહીંયા અને અહીંયા છે ને માણસ દૂર દૂરથી આવે છે, બરોબર છે. અને અહીંયા છે ને રાતનો નજારો છે ને ખૂબ મજા આવે એવો છે. જે આરતીના સમયે આવો ને તો આરતીના દર્શન થાય છે અને માતાજીના દર્શન થાય ને અહીંયા નજારો ખૂબ મસ્ત આવે છે. આ જે લેટું જોવો છો ને એ હાઈવે છે, લગભગ અમદાવાદ હાઈવે છે, મને બહુ એક્ઝેક્ટ ખબર નથી, પણ અહીંયા છે ને હાઈવે છે ને આ બાજુમાં હજી લેટ છે મિત્રો. હવે જોવો તમે વિડીયોમાં કે આ કૂતરા છે ને કૂતરા પણ ઉતરી જાય છે. હવે કહેવામાં આવ્યું છે કે મંદિરમાંથી હાલો બધા હેઠા વયા હતા, બરોબર છે. હવે પૂંજારી પણ આવે જ છે. તો જોવો આ વિડીયોમાં જોવો કૂતરા પણ નીચે ઉતરી જાય ને આ બધા છે ને જે તમે કોઈ તમને ઉપર ચડતું કોઈ નહીં જોવા મળે, બરોબર છે. બધા નીચે ઉતરતા જોવા મળશે અને બધા હવે જો ઝાઝા ભાગના તો વૈયા ગયા છે, બરોબર છે. થોડાક માણસ છે, બરોબર છે. ત્યાર પછી આરતીના આરતીનો હું તમને હમણાં વિડીયો બતાવું, બરોબર છે. એ પૂરો પૂરો રહ્યો અને માતાજીના દર્શન કરજો અને કોમેન્ટમાં જય માતાજી લખવાનું ભૂલશો નહીં. અને જો મિત્રો આપણી ચેનલ ઉપર નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. લાઇક કરો, શેર કરો. ઉમ્મીદ કરતા હું આ વિડીયો પણ તમે ભરપૂર લાઇક અને શેર કરજો. ધન્યવાદ. જોવો આરતીનો સંપૂર્ણ.